હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કેયાન કિચન્સમાં. આજે આપણે બનાવીશું દાણેદાર મિલ્ક બરફી, જેને આપણે કલાકંદ પણ કહીશું. એ એકદમ સરળ રીતે પંદર મિનિટમાં બનાવીને આપણે રેડી કરીશું. ચાલો આપણે મિલ્ક બરફી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા એક પ્લેટ લઈ લઈશું, એમાં આપણે ઘી લગાવી દઈશું. તમે અહીંયા બટર પેપરનો પણ યુઝ કરી શકો છો અને પ્લેટ તમે બરફીની જે પ્રમાણે થિકનેસ રાખવી હોય એ પ્રમાણે પ્લેટ તમે નાની મોટી સાઇઝની લઈ શકો છો. હવે અહીંયા કઢાઈમાં મેં બસો ગ્રામ મિલ્ક પાવડર લીધો છે. આપણે મિલ્ક પાવડરથી મિલ્ક બરફી બનાવવાની છે. હવે એમાં દૂધ એડ કરીશું. મેં અહીંયા એક કપ દૂધ લીધું છે. આપણે થોડું થોડું કરીને અંદર એડ કરવાનું છે અને મિશ્રણને મિક્સ કરવાનું છે. આ રીતે આપણે મિક્સ કરતા રહીશું. હવે પાછું થોડું દૂધ એડ કરીશું. મેં અહીંયા આખી ક્રીમવાળું દૂધ લીધું છે. આ રીતનું આપણે મિશ્રણ બનાવી લઈશું. હવે એમાં આપણે ખાંડ એડ કરીશું. મેં અડધી વાટકીથી ઓછી ખાંડ લીધી છે અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે મેં એમાં બેથી ત્રણ ચમચી ઘી એડ કર્યું છે. હવે એમાં આપણે મિક્સ કરી લઈશું. હવે મેં આ મિશ્રણને ગેસ ઉપર રાખી દીધું છે અને ગેસની ફ્લેમ લોથી મીડિયમની વચ્ચે રાખીશું, જેથી આપણી કઢાઈમાં આ મિશ્રણ લાગે નહીં. હવે જે બાકીનું દૂધ વધ્યું હતું એ આપણે અંદર એડ કરી લઈશું અને ગેસની ફ્લેમ લોથી મીડિયમની વચ્ચે રાખવાની છે અને આપણે ઉખાણાની મદદથી આ રીતે એને હલાવતા રહેવાનું છે, જેથી કઢાઈને લાગે નહીં અને ખાંડ આ રીતે મેલ્ટ થઈ જાય અને મિલ્ક પાવડરમાં આ દૂધ એકદમ આ રીતે બની જાય ત્યાં સુધી આપણે સતત ઉખાણાના મદદથી એને હલાવતા રહીશું. હવે આપણે એને દાણેદાર બનાવવા માટે આપણે બે ચમચી લીંબુનો જ્યુસ એડ કરીશું, જેથી આપણું દૂધ ફાટે. હજુ આપણું દૂધ નથી ફાટ્યું તો ફરી બે ચમચી આપણે એડ કરીશું લીંબુનો જ્યુસ અને ઉખાણાના મદદથી આપણે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે હવે આપણું દૂધ ફાટી ગયું છે, એટલે કે આ રીતે આપણું દાણેદાર બરફી બનશે.
આ રીતે આપણે એને સતત હલાવતા રહેવાનું છે. અને તમારે અહીંયા એલાયચી પાવડર એડ કરવો હોય તો તમે અડધી ચમચી એલાયચીનો પાવડર એડ કરી શકો છો. જ્યાં સુધી પાણી બળે નહીં અને ઘી છૂટે નહીં ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહીશું. કે આપણું પાણી બળી ગયું છે અને એકદમ સરસ રીતે આપણી મિલ્ક બરફી બની ગઈ છે, જેને આપણે કલાકંદ પણ કહીશું. આપણે આ બરફી રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે જે પ્લેટ હતી ઘી લગાવેલી એમાં આપણે કાઢી લઈશું. હવે એને આપણે ઉખાણાના મદદથી સેટ કરી લઈશું. તમારે અહીંયા પ્લેટ આનાથી નાની સાઈઝની હોય તો તમે લઈ શકો છો, કેમ કે એની થિકનેસ, બરફીની થિકનેસ તમારે થોડી જાડી રાખવી હોય તો તમે આનાથી નાની પ્લેટ લઈ શકો છો, પણ મેં અહીંયા મોટી પ્લેટ યુઝ કરી છે. આ રીતે આપણે એને સેટ કરી લઈશું અને એમાં કાપા પાડી લઈશું. તમે બે કલાક પછી પણ એમાં કાપા પાડી શકો છો, પણ મેં હાલમાં કાપા પાડી લીધા છે અને ફ્રીજમાં બેથી ત્રણ કલાક માટે સેટ થવા રાખીશું, નહીં તો તમે બહાર પણ રાખી શકો છો. તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ દાણેદાર મિલ્ક બરફી બની ગઈ છે. તમે આને ઉપવાસમાં પણ લઈ શકો છો અને આને સિમ્પલ રીતે આપણે કહીએ તો માવાની મીઠાઈ પણ આપણે કહીશું એને.